GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
મંત્રી ડોક્ટર કુબેરભાઈ ડિંડોર અને મંત્રી શ્રી બચુભાઈ ખાબડની ઉપસ્થિતિમાં માનગઢ ખાતે માગસરી પૂનમને દિવસે આદિવાસી વીર શહીદ શ્રદ્ધાંજલિ સમારોહની ઉજવણી કરવામાં આવી હતી. સત્તર નવેમ્બર ઓગણીસો તેર માનગઢ ક્રાંતિમાં મહાનાયક આદિવાસી સ્વાધીનતા સંગ્રામના પ્રણેતા શ્રી ગોવિંદ ગુરુને સતસત વંદન કરી આદિવાસી સ્વાધીનતા સંગ્રામના પંદરસો સાત આદિવાસી વીર શહીદ શ્રદ્ધાંજલિ સમારોહ માગસરી પૂનમને દિવસે મહીસાગર જિલ્લાના માનગઢ ખાતે આદિ જાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અને જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી, રાજ્ય કક્ષાના પંચાયત અને કૃષિ મંત્રી બચુભાઈ ખાબડની પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે આદિજાતિ વિકાસ, પ્રાથમિક, માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું હતું કે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના ત્રિભેટે મહીસાગરના આરે પ્રકૃતિ પહાડોના ખોળે અરવલ્લીની ગિરિકંદ માળાઓમાં વસેલું માનગઢ ધામ અનુપમ ઐતિહાસિક ગૌરવવંતું પવિત્ર સ્થળ. ભારતની ભૂમિમાં આઝાદીની હાકલ પૂર્વે આદિવાસીઓના પૂર્વજોએ હજારોની સંખ્યામાં બ્રિટિશરો દમન શોષણને વશ નહીં થતા નિર્મમ હત્યા કરી જલિયાવાલા બાગ હત્યાકાંડ કરાયો હતો. આ પ્રસંગે મોરવા હડફના ધારાસભ્ય શ્રી નિમિષાબેન સુથારે પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. નિવાસી અધિક કલેક્ટરશ્રીએ સ્વાગત પ્રવચન કર્યું. આ કાર્યક્રમમાં જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી બાબુભાઈ પટેલ, ઇન્ચાર્જ કલેક્ટર શ્રી ચંદ્રકાંત પટેલ, તાલુકા પંચાયતના પ્રમુખ હરીશભાઈ વડવાઈ, અગ્રણી શ્રી દશરથભાઈ બારિયા, પ્રાયોજના વહીવટદાર જેપી અંસારી, ગોવિંદ ગુરુના અનુયાયીઓ, ગાયત્રી પરિવારના રામજીભાઈ ગરાસિયા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, સરપંચો, ગાયત્રી પરિવારના સભ્યો, આદિવાસી સમાજના આગેવાનો, મહિલાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.